આ શિયાળામાં ઢોરણ સાર હુકી ઓછી હોય કે એટલે લીલી સાર જબર હોય, લીલી ભાવે એને હારી. આ એ પોટકો કીનો ફટાફટ એ ઘરવાળા ગોમ આજે ગોમ જે છે અને આજ સાર મારા પોડે પડી છે વાઢવાની. હજી જિંદગી મેં વાઢી નહીં, આજ વાઢતો આવ્યો. હવું કહેતો કે પણશો ને એટલે ખબર પડી જાય, પણ તો ઉંમર થઈ ગઈ ખાસી, તો આટલી ઉંમરે આ સાર વાઢવી પડે. કરવાનું તો સાર ઘણી છે અને પૂળા ઘણા છે. આપણે વીસ રૂપિયાની ખરીદી કીની હોય હતી અને હાલ શું વેપ કોઈ આવ્યો જ ને વેસવા છે, કોઈ આવ્યો જ નહીં, પોતરી વેસવા છે, ડબલ રૂપિયા લેવો છે. એમ શિયાળામાં ભાવ વધારે આવશે પૂળાનો. કોઈક આવ્યો હોત તો વેચી મારો. હાલના જમાનામાં હવું રહ્યું ને વસ્તી સાર નહીં રાખતી પછી ગોતતી હોય શિયાળામાં ગોતે જ છે. પોરતો કીનો ફટાફટ. આપણા તો લીલી સાર કેટલી છે તો એ મરે એ રાજ કરો લીલી સાર ને સ્ટોક છે આપણે તો.
આ ભત્રીજો છે ને, બીજાને ભત્રીજો કેટલા કોમ કરે છે, મારે ભત્રીજો હું ગાડે છે. એનો કાકો કરે છે કે પૂળા છે નહીં અને ગધું સાર લેવા છે જાતો છે નહીં, અને ત્યાં કોઈ પૂળાની ભાઈ હોય તો કે એ તો કરવું નથી ને, હું ગાડે છે. એ ભત્રીજા, ઓમ સાર લેવા જો, સાર લેવા છે, સાર ગયું તણોય નહીં.
હા, શું કોમ છે તમારા?
ઉભો થાય.
પણ થાપ
એટલે ત્યાં પૂળા છે ને શું કરશે હવે?
કુવા પર લાવો રે બેસાતા પણ.
પણ તે ભાલ તો હોવી જોઈએ ને તો લાવું કે તું ગામમાં વધારે ફરે છે.
કાકા કાકા વાત કુચી જાઓ લા અરે હડો રાવો છો તમે તો.
હા, આર્યો આર્યો,
બોલ
તારે સારું છે, તાર કાકો કરે છે, બીજાને પૂછ, બીજા ભત્રીજા કોમ કરે છે. અમારો અહીંયા ભત્રીજો છે કે ઊંઝે દાડા કાઢે છે, સવારમાં ઊંઝો હોય ને રાતને ઊંઝો હોય, દાડો આખો દાડો ફર ફર કરવાનું કે વાત ધંધો કરવાનો જ નથી.
ધંધો કરો પણ પેલો હોહળો નહીં રહ્યો એને લીલું ઘણું ઊભું છે.
હા હા
પૂછતા જ ખાલી પહોંચ્યું આના તરી લાવવાની
હારું હેડ તો
ચીકુડી બધું છે.
એવું છે એમ.
હા,
અને પૂળા
પૂળો નથી કા ચીકુડી ખબર છે હવે.
હેડ તો
કાકા વાત કો પણ હું બે હોત કાકા
શું કે અલ્યા ઢોરાને ગતું ત્રણ સાર નથી ને તને ઊંઘ આવે છે.
બસ તારી વાત તો ગભરાતા નહીં કરતું કર.
શું
પેલો હોહળો છે ને અમે ઘરે હોતો નહીં, બપોરના ક્ષેત્રમાં હોતો જ નહીં કરતું.
હજી
પાટીને લાવવાનું પૈસી હડે એક તો
એમ ચોરી કઈ ના લાવરાય વાત કરે છે.
તો
તારે આવામાં આબરૂ છે કે નહીં ગતું તારે આવામાં?
પણ મારા હાથે તમને ના લાવે પણ એને ડોસી છે એ કસવી છે ગાલે ગાલે ઢોકા બોલી નોખા છે.
તું તું ઓમે બોલે ને ઓમે બોલે, ચેટલો છે ઓમ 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 આવો ને આવો ચે રહ્યો, સુધર સુધર હેડ ઉભો થા હેડ.
ત્યાર તો
જે મળે ચારો મળે ચારો, પૂળા મળે પૂળા.
આ તમારે આ જો મારા કાચી પહેલ આવી છે તોમણી એ શું કરવાની? હું કઈ ગઈ છે, હું કઈ
સાર વગર તો હુકાઈ જાય ને તને ત્યાં ચિંતા છે વાત કરે છે
પહે હું કઈ ગઈ તમે હું કઈ ગયા.
તો હુકાઈ જાય તું હેડ હવે.
રડો.
ભત્રીજા, સાર તો આપણે ઘણી હતી પણ આપણે આશી કરીને માગ્યું છે.
હા, તો શું કરીએ? તઈ મારા મારા ટકા છો તમે અમે લડો તો હવે પોતરી નહીં મળે.
વીસ રૂપિયા પૂળો આલ્યો પરો, અને હાલ આપણે ગોતવાનું શું કે નહીં ગયું? હાથ પાસે સાર વેચવી જ નહીં ઉનાળા ગમે એટલી નીકળે એટલે ખર્ચી જ નાખવી છે.
હલકે એમ કરો, હલકે માં કાચી નીસી મારો હલકે તો
તાની વેચી મારવો છે પેલો વાતો ભાઈ, તારે કાજી નાખો તારે કાપ કાપ કરે ખબર ન પડતી.
કોઈ પાજન ના પેલો રાતો રહે રો હેડો નાકે પેટી દાતી ને હોહાની ભેંસ હેડો હેડો.
હેડ હાર હેડ. આ ભેળા જાવ લડે છે વાને જબર.
હોહળો ઊંઝાથી ગઈ.
કાકા કોહળા ઊંચા ભલે ઊંચા, પણ હું જગાડો તો ખાલી સિસ્ટમ.
હા તો જગાડ. લે એ આમ કેમ કરે છે?
એ ક્યાં છે લ્યા?
એ તા સાલા મગજ વગરનો છે.
એ એ ક્યાં છે લ્યા?
કાકા
અલ્યા હાર્યો મને મગજ નહીં લ્યા, તો નાંડો પાડતો કોઈને જગાડવાનો ધક્કો ના મારવાનો વાત કરે છે.
એ ચમ મોસમ મોસો મારા મારો
પણ કાકા ઊંઝા ઊંઝા રે આખી જિંદગી.
તું તો મોસા કહું જાણી મારી વાત કરે છે.
હા ઊંઘો પર હતા.
અલા ભત્રીજા સુધારો ક્યાં ને વાત પર ભગાવે આર્યો.
ઓલા મગજ નથી એટલે હારી ન ફરતો.
અને ખરા તાપને કેમ હું બગાડવા આયા બે બે?
અલ્યા વાત ભાઈ તારે વાત આ હાર્યો વાત લઈને આવ્યો હતો કે કે હોહળાને ચારો હાલવાનો છે લીલાનો.
શું છે? શેનો?
આ લીલું આ ઈરી
અલ્યા આવીને આવી ચાઈ ચિયો વાતો કરે તમને?
આ હાર્યો મને લઈને આવ્યો હોય.
અલ્યા આ તો બે હાવ મૂર્ખો છે.
પણ તમારી ડોશી ક્યાંથી તે?
માર ડોશી હવે ક્યાં કહેવા જી છે?
પણ તમારા વાત સાંભળે, આ લીલું કેટલું ઊભું છે એ ચારો મને આલો, મારા હાલ સાર નહીં એટલે કહું છું.
હા
હાડો કે હોહળાઈ
એટલે હેડો છું ને, હેડો હેડો તું પૂળા બતાવી ગયું તમને.
આ અમારા આ કોટિયાર પડ્યો ને ગતું કામ કરાવતો નથી હરમ ખાવું પીવું ઊંઝું રહેવું છે.
તમે ઓન પડતા હો એ ખોટી નાખો બરાબર જેડો નાખો ના સુધરે તો.
પણ મગજ વગર નહીં શું કહેવાનું?
અને વિવાહ છે.
વિવાહ છે એટલે પણ કોને કોમ છે જ નહીં ને. મગજ હોત તો શું જોતું જ તું.
હેડો તાર પૂળા પાવ. ચલા પડ્યા આ પડ્યા પાવ.
ક્યાં છે? અલા એ આ જો આ જો
એ અલે એ અલા નાટક મત કર તું.
નાટક કરે છે, નાટક ઉજારે તને કમેન્ટ મારી એ બોલા મુજે
હેડ ઓમે
તારી પૂળા લેવા પૂળા લેવા કડવું લેવા આયા તમે?
લઈને ફરતો નહીં. તું શું કહેતો હતો?
મને પૂળો કહેતો.
કે લીલું હાલવાનું કહેતો હતો? હા લીલું ના પાડે છે.
આ કાકા પૂળો નું કહેતા પૂળો નું.
લીલું તું આને આ તમે મૂર્ખા
આ તારા ડોશી ક્યાંથી હતી?
ડોશી તો ખબર પડતી છે ને કોકની કેપરું છે.
તારા ડોશી હરોમી છે, હરોમી કકવી છે, કકવી.
હરોમે એ હરોમે મત કે લ્યા.
એટલે બોલતો શીખ, તારા સંસ્કાર છે આવા?
તમે સંસ્કાર આલ્યા એટલે એમ કહું છું.
એટલે સંસ્કાર મારા આવા ના હોય વાત કરે છે.
એ પિંટા હવાનો હરોમે કહેવાના તો નહીં.
એટલે મને મગજ નથી હેડતો એટલે કોણ ઉતાર તમે મનવાજી તમે છે ને મને મગજ ઓછું હેડે છે, ઓછું બોલો. આ તો વધારે તોણ છે.
હાલો આ પૂળા પાવ.
પૂળો વતાડો તમે
હમણાં એક જણા તો અહીંયા છે, મેં બહી પૂળા લઈ ગયો છું. એ
પાડે પાડે આખો તારી ખબર ન પડતી.
પૂળા લેવાય પડો છો તમારે કોમ નહીં જાતા રહો પૂળા ના લઈ તો ઊભા ઊભા પડતા થાય પૂળા લઈ ગઈ એમ છે.
હા કેમ? અરે મને આ ઠેલા છે. હા તું જા ઢોરણી બેસા હેટ.
એ તું રે જા બે જા હેડ દે. અમને બે પૂળા નાખવાની છે. અલા એ આવો સુધારો હોય છે, આવો નફટ શો છે
આ દાડે દાડે ગોડું થાય જાય. આ રવડીઓ શું આ રવડ રવડ કરે એટલે ના કોમ તો કોઈ આવું નથી.
તો તમારે પૂળા લેવાના છે નાટક કરવા છે?
મારે લેવાનું શું ભાવ છે પૂરા? શેના છે? બાજરીના છે ઝારના?
બાજરી ના છે
ઝારના પડ્યા છે મય.
એ તો જાનના ઓછા છે, બાજરીના ખૂબ છે. આ ભાવ ચાલે હજી તોડી નહીં, પેક પેક પડી છે. હલો છે તો ભાવ તમારે
ભાવ તો કહો તમે, ભાવ કહો, મારે તો રાખવાના છે. તમારે શું ભાવે હાલવા?
આપણે પૂળા આનવો છે ચાલીસ રૂપિયા.
હા અલે એ
ચાલીસ રૂપિયા તો વળી કેવું છે એ
આ પૂળો આટલો ને ચાલીસ રૂપિયા.
હાલ મોટવાય છે તું જો બીજે પચાસ રૂપિયા પૂળો મળે.
એ ચાલીસ ના હોય, વાત ઉનાળા આવા ઓના આવા પુળાના વીસ રૂપિયા, તમે આ તો વીસ આ તો વીસ રૂપિયા સડી ગયા.
ચમ ના હોય? સારની અસર છે. વળી આવ્યો તો નેશ નહીં મેચો તો.
એ ઉતર
અલા હજી નહીં રાશા એ આ પૂરા લઈ જા આપણા મારા બોલ.
કાકા
હા
મેલ્યા
દારૂ બોલાય, દારૂ દારૂ.
ક્યાં રાશા?
નહીં બોલ, રાશાની વાતચીત ચાલે. ઉતર
તમે શું કરવા આયા તો?
એ હોન તો ચલો લેતા મસમો કાઢજો નહીં મારા પૂરા નહીં આનો પણ હું અડશું પરો.
કોમેન્ટ
આ નાટે હોન શું લઈને આવો છો તમે? ઓદરા જેવું છે આ તો.
ભેદ આખો અધૂરો છે.
આ પણ હવે મને અડપો છે.
હોહા કાકા, એ હોહા કાકા,
અરે હમારે પણ યા હમારે તું આમે ઓ મિલ જાવ લે તું લે આવજે બધા બાજુ.
એ એ તમે પણ મને હોટેલ બાજુ મિત્ર
કોઈ વાતમાં ઠાર પડવા જતો નથી.
એ જપતું જ નહીં આ તો. અને વધના ભોરા ચાર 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 છે. મારા વખતે ડોશી તો કીધું હતું
એ તો છે, તો સડાવું છે જ રે. હવે બોલો છેલ્લા છેલ્લા લે હો.
શેરા તમારે જોતા હોય તો શેરલામ શેરા પોત્રીસ રૂપિયા તમે ઘરના છો કે પાંચ રૂપિયા ઓછા.
અરે એ એટલા શું મને માર પડે.
શું માર પડે?
હવે આ પૂળો પોતરી તો હોય ને તો હું પોતરી આલું ત્યાં ફ્રી રાખો
ત્રી ના ત્રીમો ના મેળ પડે.
તો
ત્રીમો હું આનો તો તમે આવું ના આવું તો સાર પર હગરો ના અને હગરો કે ખબર પડે કે સાર હગરો ના વેસરો ને.
ના ના ઊણનો વાર તો ગાઢો આવતા વાર તો હું હોશિયાર રહ્યો, ભલે મજૂરી લઈને પૂળા ખડકાયો પરા. આમાં પેલો કોમ કરતો નથી એટલે આલ્યા પરા.
હવે બરાબર નો હારે હાથમાં આવ્યો હશે પૂળા મેરા ને એક જણા વેચ્યા હતા પચીસ રૂપિયા. મારો એમ કે છે હાથી કે છે તીમો કે મેં લાયા હતા ઉનાળા વીમો ખરીદી નાખ્યા હતા. મારે થોડાક હતા અને મેં બે ખરીદી નાખ્યા હતા. એમ તો દસ રૂપિયા ચોખા મળે છે. બેસી મારો આપણે લીલી સારી છે અને સૂકી સારી ઘણી પડી છે. એમ તો સારનો આપણો સ્ટોક છે. મારે ઘઉં રાડું આવશે સ્ટોક એ સ્ટોક સારનો રહે. પૈસો કમાવાનો મોટો જ મળ્યો છે. આ શિયાળામાં રહે પૂળા સ્ટોક ના ખવડાય કેમ કે શિયાળામાં બધાને જરૂર પડે સારની. એવા આવે છે લો તાર ત્રીસ રૂપિયા સિવાય રૂપિયો ઓછો ને તમારા બદલે ત્રીસમાં આજો પૂળો.
તરી તરી હળો રાખ્યા.
કેટલા લીધા છે પૂળા?
હા પાંચસો.
કેટલા? પાંચસો?
હા
પાંચસો નહીં, પાંચસો ના મળે.
તો
પણ મારે થોડા ઘણા જોઈ જ ના જોઈ.
તો કેટલા આલશો?
બહી પૂળા આન્યું મતો
એ અઢીસો રાખો કે.
અઢીસો ને બહી આન્યું તાર જોતા છે ને તે પટ્યું.
એ પણ રાખો અઢીસો મારા હાલ જરૂર છે. સાર ત્રણ નહીં લ્યા, લીલું છે વાયુ પણ કોઈ ઊંટ તો કોઈ સાર વગરનું છે સારે.
અરે જરૂર છે મારે કોઈ બીજો આવે મોણે લેવા વાળો તો મારે ના ન પડે એટલે બધા તને નાનું હતો.
તો અઢીસો રાખો.
હા હવે અઢીસો લઈ જાય બસો વીસ.
છેલ્લે છેલ્લે બસો વીસ રાખો હડો. હા બહેન વીસ હાલ દઉં.
હા તો ભાઈ વીસ લઈ જાય પૂરા
કાકા રાશા પૂરા કેટલા
હા રાખ્યા
રાશા પૂરા
રાશા?
બસો વીસ.
બસો વીસ રૂપિયા રાશા જ પૂરા.
બસો વીસ રૂપિયા નહીં, બહેન વીસ પૂરા જ રાખ્યા છે.
તો
ત્રીસ રૂપિયા ભાવે
પચીસ ભાવ આનો પડો તો કે
ત્રીસ રૂપિયા ભાવે.
પચીસ ના પાડે.
કેટલા પૈસા છે?
તો પોતરી રાખવા પડે.
પૈસા કેટલા છે આના?
ચાલીસ લેવા, ચાલીસ રૂપિયા તો
ચાર રૂપિયા નહીં લેવાના. મેં અહીંયા તીમાં હવે હું ફરો ના બોલ્યા પછી.
પણ ચાલીસ કાકા લીધા તો બધા એની ફાયદો ના થોત, એ ફાયદો ના થોત.
હા
આ ભણ્યું છે નહીં ભણ્યું?
ઓના મગજ નથી તમે ઓના બાજુ છે થઈ લેવો આમ.
લડો પૂરા પણ
એ પૂળા પાસ ભરવા આવો તને ઘેર મિલી લાવો.
આપણે એક એક ઉપાડી છડા તો શું હશે?
ના પૂળા તો તું કોઈ
ચમ
તો આપણો પૂળા મેં હવે આની દીધા છે બરોબર.
પૂળા નથી.
હવે આ પૂળા રહ્યા ને ખોદના ભરી દો પરા અને પૈસા લીધે આવજો હો. પૈસા જે થતા હોય ને બહી વી પૂળાના એ લીધે આવજો હોદના.
હમ
બે રૂપિયા
અને જો પૂળો જો આપણો આપણો આ જો ચેવો પૂળો છે.
હા, પૂરો સારો છે છે.
તો પછી આ જો આવો પૂળો ના મળે તે પાછો.
આ તો હવે ભીડા તો લેવો જ પડે ને ત્રીસમાં, ચમ કે વીસમાં આલીને બેઠા ઉનાળે.
આ પેલો ડુરુ આલો, ડુરુ ડુરુ રાજકેલાનું ખાવાનું હે.
દૂર શું કરવું છે? એ તો ગવાનો છે, નહીં દેખાતું?
અલા બાજરીનું છે, તમે દેખતા નહીં શું?
અલ્યા આ દેશ નહીં ઉપાડી નોખો, હમણાં ખબર પડી જાય.
ચાલો હું ઉપાડી નાખું છું.
ના ના હેડ.
ના લે, હેડ લે. એ હું ઘેર મિલીને આવું
લે આટલું કાકા,
હા, એ હારો પૈસા લીધા આવજો રોકડા.
અને હોદના ભરવા આવું.
હા, એ હારો જો.
હા હા હા, હેડ લે.
આ આ આપણે કાકા લો,
તું ના હે લેવા મેં
લો આ લો
મેલ્યું કામણો મગજ વગર.
કાકા.
હા
આ મારા કાકી અમે હાવણી નહીં લાવતા કે આપણે હાવણી લાવતા બધી નોખા.
ના બે બે
ઓ કાકા તમે હેડો, હેડતા નહીં તમે તો.
કોઈ વાતે હમો જ હેડતો હેડ.
આ ક્ષેત્રમાં ઓટો મારતા હોય, મજૂરી હશે, રાયડું ને બધું વાઢે છે, ઓટો મારવો પડશે.
હા દુધઈ,
અલા અલા ક્યાં ગયા હતા?
લા કોણ હતું આવું?
આ એટલે પૂળો રાખવા જતા.
અલા તમે બે જણા પૂરો જ રાખો, બીજો ધંધો જ નહીં તમારે.
અલ્યા પણ સાર ના હોય શું કરવાનું? પૂળો રાખવા પડે ને.
આ આ કેમ કાળા ટીપકા પાડે અંદર?
એ મોલો ઉડે વાત પર બીજી બગલમાં ભાઈ તમે કેટલે
અલા જીવડા છે. હમ ક્ષેત્રમાં જાવ, રાયડું વાઢે છે મજૂરી, એટલે ઓટો મારવા જવું છે.
તો બરાબર. હવે હોળાની પૂળા રાખ્યા
શું ભાવ રાખ્યા?
ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા રાખ્યા.
હા
એટલે હેડો,
તો ભીડા તો રાખવા પડે ને ત્રીસમાં.
ભાવ ઘણો લીધો, ભાવ ઘણો લીધો.
કેમ ભાવ ઘણો લીધો એટલે?
કેમ ભાવ ભાવ ઘણો દીધો એટલે?
ગમજમાં પડ્યા રે પૂળા.
ના ગમજમાં વાળા ને બહાર પડ્યા હતા એ તો પૂળા. તમે શું ગમજમાં બાળી ગયા ગયું?
એમાં તો ડૂરું પડે, ડૂરું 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 હતો.
હા તો ભત્રીજા કળકાય કે તું શેઠ કાઢો હોય છે તમે.
એ તું છેટું રે, એ તું હેડ, હું આવું હેડ.
આ તો
હા રમું જોડો.
સારું હા બોલો.
અળવિત્રો છે. શું ભાવ રાખ્યા પૂળા?
અરે કીધું ત્યાં જ નહીં, તમે તો ભૂલી દો શકશો
અલ્યા એ પૂળા મેં જ આલ્યા હતા, વીસ રૂપિયા ભાવે આલ્યા હતા.
હજી તો શું કે દસ રૂપિયા અમે તો વધારે આલ્યા એમ.
તો દસ રૂપિયા વધારે જ લઈ ગયું, કમિશન લઈ ગયો તમારે.
એ તો હવે ભીડા તો હાલવા પડે. મેં એમ તો ઉનાળા વીસ રૂપિયા આલ્યા હતા.
અને મારે કીધું મને આલો પૂળા પડ્યા છે મારે
તમને છે ખબર કે તમારા હતા પૂળા એમ?
પચીસ રૂપિયા આલો તમે.
અલ્યા તારી મેં તો પૂળા રાખીને મોટી ભૂલ કરી છે. અરે પચીસ હજાર પૂળા પૂળા મને પાંચ રૂપિયા ઓછા મળો તો પૂળો હોય જ ના આવત. પણ ભીડા તો રાખવા જ પડ્યા. તમે વહેલા બોલતા હોત તો.
અને લાયા જ નહીં, લઈ ગયો પણ અમારે પડ્યા છે પાંચસો પૂળા, પાંચસો પચીસ રૂપિયા તમે આલો રા.
હા હવે તો અહીંયા રાખવું પડા.
આ ઢોર ઢોરના મૂઢે એમ નહીં, ઢોરને મૂઢે જાય ને પૂળો તો એટલો બધો ભાવ ના લેવરાય.
ફોન પાસે ઓછા જ રાખ્યા કેટલા? એટલે મેં કીધું આ તો ચાળીસ રૂપિયા કહેતો હતો. કેટલા? ચાળીસ.
એ તો એને બધું તરત કરોડપતિ થઈ જવું છે.
આજ મેં
વેસવરો એને ખબર પડતી નહીં.
અલ્યા વાત હાસી છે, પણ મારે ભત્રીજું છે ને મગજ વગરનું છે. ના પૂળા વળવરાવે, ના ખડકવરાવે, ના ભરવરાવે. એ ભલે મજૂરી કરવા હાટે કે મેં આલ્યા પરા વેસાતા.
એ અને
એને મુહૂર્ત જોવરાઈ ગયું ને વિવાહ છે હું.
અને આવું અળવિતરું ચમ છે?
એ છે જ એવું નાનપણથી એવું છે કે મેં એને કંકરાયો નથી કે કંકરાયો નહીં માર્યો એટલે તેમાં આવે છે.
હવે પેલા મોડ મોડ પેલા ઝોનમાં ઉડી ના જાય, વર રાખજો પગ
જોવાનમાં જ છે ઉડે છે, મને પધુરી નો છે નીકળાતો.
વાગે. આ સીધો કરો, સીધો થોડો. હાડો તારે જાવ જો.
હારો હવે પૂળા હવે વેચશે ને ઉનાળે હવે.
આ જોવું જ લઈ જાય પૂળા પચીસ રૂપિયા ભાવે.
આ તમારે વાળે રાખવું પડે. આમ તો મેં કીધા કીધા કે પાંચસો કીધા હતા.
હમ ઓળા પાસે ના લેવડાય તો ડફોડ બનાવતા તો કરે, એને તરત પૈસા વાળું થઈ જવું.
પણ હજી કે કે હું તો પાંચસો જ ના હાલું છું. શેલિયામાં કેટલા હાલ્યા કો કે બસો વીસ તમે તાર લઈ જાજો, બીજા મારા જોડે.
હમ સારું સારું કર્યું. સારું સારું.
હારો હડો, હારો આવજો.
મારા પેલો પૂળો વીમાં લઈ ગયો ને ત્રીમાં લઈ જાય. પિંટા બરાબર ના છેતર્યા છે. પિંટો પણ માજી રહ્યા છે, ખરા ટાઈમે રાખતા નહીં પૂળા. એ તો ભીડમાં વગે ફસાતા લીધા છે. મારા પાસે પડ્યા છે પણ લેવા આવે તો હાલવા છે. મારે ત્રીસ રૂપિયા લેવા છે એ પાસે.